ભરૂચમાં કરોડોના દેવામાં ડૂબેલી નગર પાલિકા સામે પ્રચંડ આક્રોશ, RTI એક્ટિવસ્ટ દ્વારા માર્ગો પર ભીખ માંગી પાલિકા માટે માંગ્યા ફંડ. ભરૂચમાં છેલ્લા કેટલાક દિવસોથી નગરપાલિકા ચર્ચાનું કેન્દ્ર બની છે. નગરપાલિકા દ્વારા જીઈબીને નાણાં ન ભરપાઈ કરવામાં આવતા ત્રણ દિવસથી શહેરની તમામ સ્ટ્રીટ લાઇટો બંધ અવસ્થામાં જોવા મળે છે. પાલિકા પાસે પૂરતું ફંડ ન હોવાના કારણે આ પ્રકારની સ્થિતિમાં આજે ભરૂચ શહેર મુકાયું છે. પાલિકાના અંધેર વહીવટ સામે હવે પ્રજામાં પણ આક્રોશ ઊભો થયો છે. ત્યારે આજરોજ જિલ્લા કલેક્ટર કચેરી માર્ગ ઉપર શહેરના RTI એક્ટિવિસ્ટ દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ એક્ટિવિસ્ટ દ્વારા હાથમાં ઘંટડી અને ડબ્બા લઈ લોકો પાસે ભરૂચ નગરપાલિકાના દેવાને દૂર કરવા નાતે રસ્તા પર ભીખ માંગવામાં આવી હતી. ભરૂચ નગરપાલિકાના વસ્ત્રો ધારણ કરી RTI એક્ટિવિસ્ટ દ્વારા આ વિરોધ કરવામાં આવ્યો હતો અને નગરપાલિકાને ભીખ સ્વરૂપે ફંડ આપવા માટેની અપીલ નગરજનોને કરી હતી. Byte Rajesh Pandit, R T I activist.
Bharuch નગરપાલિકા જે છે એ દેવામાં છે ને અમે જો થોડું ઘણું નાનું મોટું દાન કરીશું તો આપણી ભરૂચ નગરપાલિકા દેવામાંથી બહાર આવે અને જે કોઈ આપની જે સમસ્યાઓ છે સોલ્વ કરે, એ સમસ્યા સોલ્વ કરવા માટે અમે એમને દાન કરે.
તમારી ભાવના સારી છે.
ભાઈ, બે પૈસા આપો.
ભરૂચ નગરપાલિકા દેવામાં છે.
ઓ ભાઈ, મને દેવામાંથી મુક્ત કરો.
ભરૂચ નગરપાલિકા.
મને દેવામાંથી મુક્ત કરો.
એક જ એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ ફરી ઉભા રહેજો. ઉભા નાસ્તા આવી જાય તમારું, ઉભા રહો. વડીલ,
જે કીધું એ પ્રમાણે આપી દીધું છે.
એટલે શું સાથે તમે દાન કોના માટે આપ્યું છે?
ભરૂચ નગરપાલિકા માટે હાલ ઊભા હોય છે એટલે મેં આપ્યું.
બે પૈસા આપો.
ભરૂચ નગરપાલિકા દેવામાં છે. દેવામાંથી મુક્ત કરવા માટે દાન આપો.
ભાઈ, યથાશક્તિ દાન આપો.
મારી નગરપાલિકાને દેવામાંથી મુક્ત કરવા દાન આપો.
ભાઈ આપો, મને દેવામાંથી મુક્ત કરો.
દાન આપો ભાઈ, દાન આપો.
મને દેવામાંથી મુક્ત કરો ભાઈ, મુક્ત કરો.
દાન આપો ભાઈ, દાન આપો.
ભારત માતા કી જય, વંદે માતરમ.
ભાઈ, દાન આપો. ભરૂચ નગરપાલિકાને દેવામાંથી મુક્ત કરવા દાન આપો.
દાન આપો ભાઈ, દાન આપો.
ભરૂચ નગરપાલિકાને દેવામાંથી મુક્ત કરવા દાન આપો.
દાન આપો ભાઈ, દાન આપો.
ભરૂચ નગરપાલિકાને દેવામાંથી મુક્ત કરવા દાન આપો.
દાન આપો ભાઈ, દાન આપો.
ભરૂચ નગરપાલિકાને દેવામાંથી મુક્ત કરવા દાન આપો.
હું ભાઈ ભરત નગરપાલિકા છેલ્લા કેટલાય વર્ષોથી ભરૂચ નગરજનોની સેવા કરતી આવતી હતી. મારી ઉપર મારી જગ્યા પર બેસીને રાજ કરનારા નેતાઓ મારા નામ પર લાખો કરોડો રૂપિયા ટેક્સના ઉઘરાવી અને શું કરે છે મને કંઈ જ ખબર નથી. કરોડો રૂપિયા આ ટેક્સ, પાણી વેરો, શિક્ષણ વેરો, હાઉસ ટેક્સ, વ્યવસાય વેરોના નામ પર કરોડો રૂપિયા ઉઘરાવે છે અને એ રૂપિયા પ્રજાની સુખાકારીમાં વાપરવાને બદલે એ લોકો પોતાના ગજવા ભરીને મારી ભરૂચની જનતાને નિશાઈ અવસ્થામાં છોડી રહ્યા એવો મને અહેસાસ થયો છે. કરોડો રૂપિયા આવ્યા, કરોડો રૂપિયા ક્યાં ગયા મને ખબર નથી. અને આજે ભરૂચ નગરપાલિકા દેવામાં છે એમ કહીને તે લોકોએ પોતાના હાથ ઊંચા કરી દીધા છે. મારી ભરૂચની જનતાની તકલીફ મારાથી જોઈ શકાય એમ ન હોવાથી આજે ભરૂચ નગરપાલિકા રસ્તા પર ભીખ માગવા માટે, દાન આપવા માટે ઉતરી છે કે અમને પૈસા આપો તો મારું દેવું દૂર થાય અને હું ભરૂચના નગરજનોની જે કંઈ સુખાકારી છે એમાં યથાશક્તિ મારું યોગદાન આપું, એટલી જ મારી પ્રાર્થના છે. આજે જેમ દ્રૌપદીનું વસ્ત્રાહરણ કરી દીધું એમ મારું પણ આ વસ્ત્રાહરણ કરીને મારી આવી બિલકુલ જર્જરિત અવસ્થામાં આ શાસકોએ મૂકી દીધી છે. મારે ત્યાં બેસીને એમના જન્મદિવસની કેકો કાપીને ભવ્ય ઉજવણી કરી છે. હું મૂક પ્રેક્ષક બનીને બધું નિસહાય બનીને જોઈ રહી છું. હવે મને આમાંથી ઉગારો એવી ભરૂચની જનતાને પ્રાર્થના છે.